જય દ્વારકાધીશ મિત્રો, હું છું Haresh jalondhara. ફરીવાર મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો ઘણીવાર આપણે ખાતર આપતા હોઈએ અથવા કોઈ ખેડૂત મિત્રો બિયારણ વાવતા હોય ત્યારે પાયામાં આપણે માઇકોરાઇઝા ખાતર આપતા હોઈએ છીએ. તો અમુક ખેડૂત મિત્રોને જાણકારી છે કે માઇકોરાઇઝા શું કામ કરે છે, શું કામ વાપરવું જોઈએ છે. અમુક ખેડૂત મિત્રોને હજી માહિતી નથી કે માઇકોરાઇઝા શું કામ કરે છે અને શું કામ એને વાપરવું જોઈએ. તો જે ખેડૂત મિત્રોને હજી માહિતી નથી એના માટે આપણે આ વીડિયો બનાવ્યો છે કે શું કામ કરશું માઇકોરાઇઝા અને શું કરશે અને ઉત્પાદનમાં એનાથી ફરક પડશે કે નહીં પડે. તો માઇકોરાઇઝા એક એવી પ્રકારની ફૂગ છે જે છોડના મૂળ સાથે સહજીવી સંબંધ ધરાવે છે કે જે કોઈ પાક તમે માઇકોરાઇઝા નાખેલું હોય તો કોઈ પણ કોઈ પણ પાક તમે વાવ્યો હોય તો એમાં તમે માઇકોરાઇઝા નાખેલું છે તો એ મૂળ જોડે એ જોડાઈ જશે અને મૂળને અથવા આખા પ્લાન્ટને ન્યુટ્રિયન્ટ્સ અથવા કોઈ પણ પ્રકારના જે તત્વો જે જરૂરી છે તે છોડને મૂળને ત્યાં સુધી પહોંચાડશે અને છોડ એને એનો ખોરાક આપશે, એટલે એકબીજાનો સહજીવી સંબંધ થશે. તો મિત્રો, માઇકોરાઇઝા એક એવી વસ્તુ છે કે જેના લીધે તમારે કોઈ પણ પાક છે અથવા કોઈ અમુક ટકા જમીન બંજર જેવી છે કે એમાં ઉત્પાદનમાં અથવા સારા છોડનો વિકાસ નથી થતો, તો એમાં તમે માઇકોરાઇઝા નાખશો તો સારું ઉત્પાદનમાં ફરક પડશે અથવા છોડનો સારો વિકાસ થશે. વિકાસ થવાનું મેન એક કારણ છે કે અમુક પ્રકારના જે તત્વો અલભ્ય સ્વરૂપમાં છે, દાખલા તરીકે જે આપણે ડીએપી અથવા ફોસ્ફરસ વસ્તુ છે એ અલભ્ય સ્વરૂપમાં વહી જાય છે, તો તમે માઇકોરાઇઝા ઉપયોગ કરેલું હોય તો એ ફોસ્ફરસ છે એને અલભ્ય સ્વરૂપમાં જે ફોસ્ફરસ હોય એને લભ્ય સ્વરૂપમાં પહોંચાડશે છોડને. એટલે તમારે મેન વસ્તુ જે કોઈ પણ વનસ્પતિ અથવા છોડ છે એનો મેન નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ ત્રણ મેન તત્વો છે. એમાંથી ફોસ્ફરસ છે એનું મેન કામ છે છોડનો સારો વિકાસ કરાવવો, થડની મજબૂત બનાવી અને બિયારણ છે અથવા એનું સીડ છે અથવા ફ્રૂટ છે એનું ડેવલપમેન્ટમાં સારામાં સારું ફોસ્ફરસનું કામ છે. તો માઇકોરાઇઝા વાપરેલું હોય તો એમાં ત્રણેયમાં કામ કરશે, એટલે છોડનો સારો સારો વિકાસ થશે, આપોઆપ સારું ફ્રૂટની સાઇઝ થશે અને સારું થડ બંધાશે. તો મિત્રો, માઇકોરાઇઝા એક એવી ફૂગ છે કે કોઈ પણ તમે જમીનમાં અથવા કોઈ પણ પાકમાં તમે વાપરેલી હોય તો તમારે એ જમીન બેઝિક અથવા બેઝિક એટલે ક્ષારવાળી ક્ષારવાળી જમીન હોય એમાં તમે માઇકોરાઇઝા નાખેલું હોય તો એ પંદરથી વીસ ટકા આજુબાજુનો ઉત્પાદનમાં ફરક પડશે. બીજા નંબરે જમીન સુધરશે.
ત્રીજા નંબરે જોઈએ તો જે છોડ છે એને પાણી અથવા ન્યુટ્રિયન્ટ્સ લેવાની અથવા આ જમીનમાંથી શોષવાની ક્ષમતા છે એ. આગળ આપણે જોઈએ તો આ બધું છોડને વિકાસ કરવાનું કામ કરશે. જો એના મૂળ અને થડ સારું હશે તો આપોઆપ છોડનો ગ્રોથ સારો થશે, એટલે ઉત્પાદનમાં તમારે ઘણો ફરક પડશે. તો એમાં અત્યારે જોઈએ માર્કેટમાં તો મોસ્ટલી બધી કંપની માઇકોરાઇઝા બનાવે છે. તો એમાં જો હું બે ત્રણ વર્ષથી જો માઇકોરાઇઝા વપરાવતો હોય અને મને સારામાં સારું માઇકોરાઇઝા લાગ્યું હોય તો એમાં જોઈએ તો કૃષિ રસાયણનું માઇકોરાઇઝા પણ સારું આવે છે, ધાનુકાનું પણ વેચું છું એનું પણ માઇકોરાઇઝા સારું સારામાં સારું આવે છે. પછી એનાથી પણ અલગ જો એક માઇકોરાઇઝા હોય તો આપણે યુકે બેઝ ક્રોપનોસિસ કંપનીનું માઇકોફ્યુનો આવે છે, એના રિઝલ્ટ પણ જોરદાર છે. હું મારી ખુદની વાડીમાં પણ બે ત્રણ વર્ષથી એનો ઉપયોગ કરું છું અને સારામાં સારા રિઝલ્ટ મળે છે. તો મિત્રો છે જે આ માઇકોરાઇઝાની વાત કરું છું એ માઇકોફ્યુનો, જે આ માઇકોફ્યુનોમાં માઇકોરાઇઝા તો આવે જ છે, પ્લસ એક્સ્ટ્રામાં નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશના bacteria, humic acid, fulvic acid, પ્લસમાં trichoderma, Pseudomonas, bacillus subtilis અને સ્ટ્રેપ્ટોમાઇસિન નામના બેક્ટેરિયા અથવા ફૂગનાશક જે આવે છે, જે ચોમાસુમાં ડુંગળી કરતા ખેડૂત મિત્રો અથવા જે રોપની છાંટણી કરતા ખેડૂત મિત્રો માટે બેસ્ટ ગણાશે. કેમ કે ડુંગળીમાં બાફિયા જેવા પ્રશ્ન છે, વાયરસ જેવા પ્રશ્ન છે, એ જો આ માઇકોરાઇઝા વાપરવું છે તો ઓછા અથવા નહિવત રહેશે અને જે પીળો પડવાનો અથવા શરમો આવવાના પ્રશ્ન રહેશે અથવા મળનો ઓછો વિકાસ છે એવા પ્રશ્ન રહેશે, એનાથી પણ સારું છે. તો મિત્રો, આવીને આવી માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને બેલ આઇકોનની ઘંટડી દબાવશો, જેના લીધે તમને આવીને આવી અલગ અલગ માહિતી મળી રહે. આભાર.